એટલે અમરેલીના લેટર કાર્ડની ઘટનાનો રાજકીય એંગલ ને બાજુમાં રાખી દઈએ તો પણ જે રીતે પોલીસ તંત્રની કામગીરી રહી છે અને ખાસ કરીને એક દીકરીને અડધી રાતે ધરપકડ કરવી, એનું રિકન્સ્ટ્રક્શનના નામે એમને બજારમાં ફેરવવાનું અને એ સિવાય પણ બાકીના આરોપી સાથે પણ જે વર્તાવ થયો, ખાસ કરીને આરોપી ફરિયાદીની હાજરીમાં આરોપીને માર માર્યો, આ બધા આક્ષેપો એવા છે કે ચોક્કસપણે એ નિષ્પક્ષ અને ઊંડી તપાસ માંગેલી છે. એટલે દિલીપભાઈની જે માંગણી છે એમાં એને હું સમર્થન આપું છું. એમાં મારો સુર પુરાવું છું કે ચોક્કસપણે જેને કારણે આજે બધાને સાંભળવાનું આવ્યું છે, પાર્ટીને પણ સાંભળવાનું આવ્યું છે, સરકારને પણ સાંભળવાનું આવ્યું છે, તો આ ઘટનાની પણ તપાસ થાય. કેમ કે ફ્રોમ ડે વન ગુજરાત સરકારનો તો બહુ સ્પષ્ટ આ બાબતમાં અભિગમ રહેલો છે કે જે સત્ય બહાર આવે છે એના માટે જ અહીં પોલીસ તંત્ર, સ્થાનિક પોલીસની પોતાની એક કમિટીની રચના થઈ, ફેક્ટ ફાઇન્ડિંગ, અને સાથે સાથે જ્યારે પાયલ ગોટી એના વકીલ સાથે ડીજીને ફરિયાદ કરી ત્યારે ડીજીએ પોતે નિર્લિપ્ત રાયને આ તપાસ સોંપેલી. એટલે સરકારનો પણ એક પ્રયાસ છે કે ભાઈ, આમાં ખરેખર શું છે, સત્ય બહાર આવે. તો હું માનું છું કે દિલીપભાઈ આગળ વધીને એમ કીધું છે કે હાઈકોર્ટના નિવૃત્ત અથવા સિટિંગ જજના દ્વારા તપાસ કરવા, તો મને લાગે એ વાત પણ બહુ સાચી છે, એવું જ થવું જોઈએ.